Navsari ST ડેપોથી ટાઉન પોલીસ દ્વારા વાપીથી લીંબડી દાહોદ જતી એસટી બસમાંથી બેગમાં દાહોદ લઈ જવાતો 2.51 લાખ રૂપિયાના વિદેશી દારૂ સાથે 11 મહિલાની અટક કરી હતી. Navsari એસટી ડેપોથી ટાઉન પોલીસ દ્વારા વાપીથી લીંબડી દાહોદ જતી એસટી બસમાંથી બેગમાં દાહોદ લઈ જવાતો 2.51 લાખ રૂપિયાના વિદેશી દારૂ સાથે 11 મહિલાની અટક કરી હતી. ગણેશોત્સવ દરમિયાન પ્રોહિબિશનની પ્રવૃત્તિ અટકાવવા એસપીએ Navsari ટાઉન પોલીસને સૂચના આપતા ડી સ્ટાફના અહેકોલ ગુગાભાઈ, દિનેશભાઈ અને સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે એસટી ડેપોમાં વાપીથી લીંબડી દાહોદ જતી એસટી બસમાં તપાસ કરતા રેક્ઝિનના થેલા મૂક્યા હતા. તેમાં તપાસ કરતા 835 દારૂની બાટલી, 2.51 લાખ રૂપિયા મળી આવી હતી. પોલીસે દાહોદની 11 મહિલાની અટક કરી હતી. પોલીસે દારૂ સહિત મોબાઈલ અને અન્ય વસ્તુઓ મળી 2.62 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટાઉન પીઆઈ સીકે કાતરિયાએ તપાસ હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.